મિત્રો, યુટ્યુબની કઈ કેટેગરીની અંદર સૌથી વધારે RPM અને વધારે ડોલર મળે છે? મિત્રો, તો આપણી ચેનલની અંદર મિત્રો ઘણા બધા મેં વિડીયો બનાવેલા છે, તમને કદાચ ખ્યાલ હશે. મેં અલગ અલગ કેટેગરીની અંદર પણ વિડીયો બનાવેલા છે. એવું નથી કે યુટ્યુબરના જ વિડીયો છે, એડિટિંગના વિડીયો છે, ફોટો એડિટિંગના છે, વિડીયો એડિટિંગના છે, ઘણા અલગ અલગ વિડીયો છે, સરકારી કોઈ કામકાજના પણ વિડીયો ઘણા બધા છે. તો એના ઉપરથી મને એક અંદર એવો લાગ્યો કે એક વિડીયો બનાવવો જરૂરી છે, કારણ કે મને કયા કયા વિડીયોની અંદર સૌથી વધારે ડોલર મળેલા છે એ વિડીયો તમારે પણ જાણવો જરૂરી છે. અને તમે પણ કદાચ આગળ મહેનત કરો કે વધારે ડોલર આપણે કમાવા છે તો કઈ ટાઈપના આપણે વિડીયો બનાવવું જેની અંદર વધુ RPM, વધુ ડોલર મળે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Technical Jay Gogaને. મિત્રો, દરેક સબસ્ક્રાઈબ મિત્રોને અલગ અલગ, કારણ કે યુટ્યુબની સાથે સાથે મિત્રો જ્યારે યુટ્યુબ આવ્યું એ પહેલાં મિત્રો ખાસ કરીને એન્ડ્રોઈડ મોબાઈલ આવ્યો અને અત્યારે હાલની અંદર દરેક વ્યક્તિ પાસે એન્ડ્રોઈડ એટલે કે ટચિંગ ફોન હોય છે અને એમાં રિચાર્જ પણ હાઉસફુલ હોય છે, અનલિમિટેડ ડેટા પણ હોય છે. અને સાથે સાથે તમે દરેક લોકો તમારું સ્ટેટસ અપડેટ કરતા હશો, ડેલી એડિટિંગ તો કરતા જ હશો, એડિટિંગ કરતા હશો, અલગ અલગ સ્ટેટસ જોતા હશો અને તમે પણ એક અનુભવ કરતા હશો કે આ ટાઈપનું એડિટિંગ અમે કઈ રીતે મિત્રો કરી શકીએ, એ પણ આપણા માટે બનાવવું જરૂરી છે. તો ઘણા બધાના તમે વિડીયો પણ જોતા હશો અને કોઈ બીજાની સ્ટોરી પણ આપણે લગાવતા હશો. તો આજના વિડીયોની અંદર પહેલી વાત તો એ કે મિત્રો આપણે દરેક શીખવું જરૂરી છે અને જે પણ તમને આવડે ને એની અંદર આપણે વધારે ફોકસ કરવું જરૂરી છે. તો મારી પાસે મિત્રો જે વિડીયો અપલોડ કરેલા છે ને જે મને વધુમાં વધુ જેની અંદર ડોલર મળ્યા છે, જે એની આ વિડીયોની અંદર તમને વાત કરવાનું છું. અને જો તમે એની અંદર મહેનત કરી શકો છો, એવા વિડીયો તમે બનાવી શકો છો, તો તમને પણ મિત્રો વધારે પૈસા મળવાના છે, એ પણ નક્કી જ છે, એમાં કાંઈ ફરક પડવાનો છે જ નહીં. પણ મિત્રો આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે ઘણા યુટ્યુબની અંદર તમે વિડીયો જોતા હશો, એવું નથી, કારણ કે યુટ્યુબની અંદર અઢળક વિડીયો છે, પણ તમને શું એડિટિંગ આવડે છે ને એ મહત્ત્વની વાત છે. અને બધા અલગ અલગ કન્ટેન્ટની અંદર વિડીયો પણ અપલોડ કરતા હોય છે. તો આપણે યુટ્યુબનું કન્ટેન્ટ પકડેલું છે. તો અહીંયા મારી પાસે ઘણા બધા મારા વિડીયો છે, તમે જોઈ લેશો, તેવી ચોવીસ આ બધા વ્યૂઝો અલગ અલગ છે. તો એની અંદર મિત્રો બે વિડીયો એવા તમને દેખાડીશ કે જેની અંદર વધુમાં વધુ RPM મળેલ છે અને એનાથી વધુ આપણે ગુજરાતીમાં જ વાત કરેલી છે, ગુજરાતીમાં વિડીયો છે તો પણ એની અંદર વધુ RPM લાગ્યું છે. અને જો કદાચ તમે હિન્દીમાં બનાવો તો એનાથી પણ ત્રણ ગણું RPM લાગવાનું છે, એ પણ નક્કી છે. તો હવે અલગ અલગ વિડીયો છે, આમાંથી એક પહેલી તો મિત્રો આપણે કેટલા વ્યૂઝવાળી, ચલો એક વિડીયો લઈ લઈએ. અહીંયા લખેલું છે photo frame H D background editing. તો આ વિડીયો લઈ લઈએ. વ્યૂઝ આવેલા છે એની અંદર કેટલા, બાવીસ હજાર. તો આપ જોઈ શકો છો બાવીસ હજાર વ્યૂઝ મિત્રો આવેલા છે એની અંદર. આપ જોઈ શકો છો બાવીસ હજાર બસો ને ચુમ્માલીસ આ વિડીયોની અંદર વ્યૂઝ મળેલા છે. પણ તમારે એ પણ જાણવું જરૂરી છે કે આ વિડીયોનું RPM કેટલું લાગેલું છે એ પણ જરૂરી છે, કારણ કે બાવીસ હજાર વ્યૂઝ છે તો અત્યારે હાલની વ્યૂઝની આપણે ગણતરી કરીએ તો બાવીસ હજાર વ્યૂઝની અંદર આપણને મળે ને કદાચ તો પાંચ પાંચ હજારની વ્યૂઝ એક ડોલર ગણતરી હોય જ નહીં અત્યારે હાલની અંદર, પણ તો પણ ચાર ડોલર બને એ તો નક્કી જ છે. તમને પણ વિચારતા હશો અત્યારે હાલ તો ચાર ડોલર પણ ના બને, પણ અહીંયા મિત્રો આપણે વાત કરીએ તો સાડા પાંચ હજાર વ્યૂઝની તો આપણને એક ડોલર બને હોય એની ગણતરી કરીએ તો આ વિડીયોની અંદર કમસે કમ તમે એવું વિચારતા હશો કે ચાર ડોલર બને.
વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો, બહુ મહત્વ વિડીયો છે. તો અહીંયા બાવીસ હજાર વ્યૂઝ છે. તો આપણે જતા રહીએ રેવન્યુમાં, અને રેવન્યુમાં હું આવી ગયો છું અને રેવન્યુ ઉપર ક્લિક કર્યું છે. તો અહીંયા ડોલર મિત્રો કેટલા મળેલા છે તમે ખુદ જોઈ શકો છો, ઓગણત્રીસ ડોલર અને ઓગણીસ પોઈન્ટ મળેલા છે માત્ર બાવીસ હજાર વ્યૂઝની અંદર. તમે વિચાર કરી લો કે બાવીસ ડોલરની જગ્યાએ ડબલ પૈસા છે. તમે સમજી શકો છો મિત્રો કે બાવીસ ડોલર જ મળવા જોઈએ. કદાચ એક હજાર વ્યૂઝની ગણતરી કરીએ ને તો બાવીસ ડોલર જ મળવા જોઈએ, પણ અહીંયા ઓગણત્રીસ ડોલર છે. હવે વિચાર કરી લો મિત્રો, તેનું આરપીએમની મિત્રો વાત કરીએ તો એનું RPM કેટલું છે તમને કહું તો એનું RPM છે વન કેનું એક ડોલર પોઈન્ટ એકત્રીસ પોઈન્ટ છે, એક ડોલર અને એકત્રીસ પોઈન્ટ છે. હવે આ વિડીયો છે ને ખાસ કરીને એડિટિંગનો છે, તમે જોઈ શકો છો અહીં એડિટિંગનો વિડીયો છે. એની અંદર તમે પ્લે કરીને આ વિડીયોને ખાસ જોઈ લેજો, આઠ મિનિટનો વિડીયો છે. અને આ વિડીયો છે ને એવો છે કે અહીંયા મેં કાઇન માસ્ટરનું ખાસ લખેલું છે, કાઇન માસ્ટર એડિટિંગ. એ પણ તમારે જાણવું જરૂરી છે કે કાઇન માસ્ટરથી મેં ફોટો એડિટિંગ કરતાં શીખવાડ્યું છે. આઠ મિનિટની આ વિડીયો છે. તો તમે મિત્રો કાઇન માસ્ટરને યુઝ કરો છો તો આ કાઇન માસ્ટર એડિટિંગનો વિડીયો છે કે જેની અંદર બાવીસ હજાર વ્યૂઝની અંદર મને ત્રીસ ડોલર સમજી લો મળેલા છે. તો વધુમાં વધુ RPM છે. અને એક બીજી વિડીયો તમને દેખાડું, એ વિડીયો પણ તમે અહીંયા ખાસ જોઈ લો જેથી તમને પણ ખબર પડે. એ છે માતાજીના ફોટા ડાઉનલોડ, એક ટાઈપનું પંદર હજાર વ્યૂઝ મળેલા છે એની અંદર. અને પંદર હજાર વ્યૂઝની અંદર ડોલરની મિત્રો આપણે વાત કરીએ ને તો પંદર હજાર વ્યૂઝમાં કેટલા ડોલર મળવા જોઈએ? પંદર મળવા જોઈએ. તો એ પણ આપણે ચેક કરી લઈએ. તો એની અંદર ડોલર મળેલા છે ઓગણીસ, એટલે કે ઓગણીસ પોઈન્ટ નવ્વાણું પોઈન્ટ છે, ઓગણીસ ડોલર ને નવ્વાણું પોઈન્ટ એટલે વીસ ડોલર મળેલા છે. ઓ મતલબ કેટલા વ્યૂઝની અંદર છે? ખાલી પંદર હજાર. તો આની અંદર પણ પાંચ ડોલર વધારે છે. તો આનું RPM છે એક ડોલર ને સત્યાવીસ પોઈન્ટ. તો આની અંદર એવું છે, આ વિડીયોને મિત્રો ખાસ તમે જોઈ લેજો અને તમે આખા વિડીયોની મુલાકાત લેજો એટલે તમને ખબર પડે કે આ વિડીયોની અંદર શું છે, એટલે તમને પણ એક ખબર પડે. જો અને માહિતી તમને સારી લાગી હોય તો મિત્રો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Gogaને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.